નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Gujarat State Cooperative Credit Societies Federation Limited, Ahmedabad અને the Mahisagar જિલ્લા સહકારી સંઘ તથા the Lunawada અને ખાનપુર તાલુકા Primary Teachers Cooperative Credit Society દ્વારા આયોજિત એમ્પલોઇઝ કો.ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીઝ ટ્રેનીંગ પ્રોગ્રામનું લુણાવાડા ટીચર્સ સોસાયટી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રેનિંગ પ્રોગ્રામના તજજ્ઞો દ્વારા ફંડ મેનેજમેન્ટ, નફો અને નફાકારકતા, ઇન્કમ ટેક્સ અને સહકારી કાયદામાં સુધારા, વહીવટી સુધારા, ઇન્સ્યોરન્સ, લોન વસૂલાત, એનપીએ, માળખાકીય સુવિધાઓ સહિતની માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વ્યવસ્થાપન નામના પુસ્તકનું વિમોચન કર્યું હતું. આ કાર્યક્રમમાં mahisagar જિલ્લા સહકારી સંઘ વાઇસ ચેરમેન મનોજભાઈ પટેલ, teacher society chairman પરેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવક, ગુજરાત રાજ્ય ક્રેડિટ સોસાયટી ફેડરેશનના માનદ મંત્રી હર્ષદભાઈ શાહ, સીઈઓ દુષ્યંતસિંહ વાઘેલા, જિલ્લા સહકારી સંઘના માનદ મંત્રી બચુભાઈ ચૌહાણ, ડીસીએમ તાલીમ કેન્દ્ર મહેસાણા પ્રિન્સિપાલ એ કે રાવલ, પંચમહાલ જિલ્લા ક્રેડિટ ફેડરેશનના વાઇસ ચેરમેન મણિભાઈ પટેલ, જિલ્લા સહકારી સંઘના એક્ઝિક્યુટિવ ઓફિસર અરવિંદભાઈ ચૌહાણ તથા ટીચર્સ સોસાયટીના હોદ્દેદારો તેમજ mahisagar જિલ્લાની તમામ એમ્પ્લોઈઝ સોસાયટીના ક્રેડિટ સોસાયટી તથા નાગરિક બેંકોના ચેરમેન, મેનેજર અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.